નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya. Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયો લઈને હું આપની સમક્ષ આવું છું. આપ સર્વ તરફથી મને યોગ્ય સાથ સહકાર પ્રાપ્ત થાય છે. આજે હું તમારી સામે મકર સંક્રાંતિ ક્યારે છે, મકર સંક્રાંતિને દિવસે સનાતન ધર્મની અંદર આપે શું કરવું જોઈએ અને શું કરવાથી આપ યોગ્ય અને મહાન ફળની પ્રાપ્તિ કરી શકો છો. મિત્રો, ઉત્તરાયણનો સમય જ્યારે શરૂઆત થાય છે એને આપણે મકર સંક્રાંતિ તરીકે ઓળખીએ છીએ. અત્યારે સૂર્યદેવ જે છે તે ધનુ રાશિની અંદર છે અને સૂર્યદેવ જ્યારે મકર સંક્રાંતિની અંદર પ્રવેશ કરશે ત્યારે મકર સંક્રાંતિ થશે અને મકર સંક્રાંતિ થતાની સાથે જ સારા અને માંગલિક પ્રસંગો શરૂઆત થઈ જશે. સગાઈ, લગ્ન વગેરે યજ્ઞ આદિ કાર્યોની શુભ શરૂઆત થઈ જશે. તો આ મકર સંક્રાંતિ ક્યારે થઈ રહી છે? તો મિત્રો, ખાસ નોંધ લઈ લેજો કે ઘણા એટલે ત્રણ વર્ષથી આપણે મકર સંક્રાંતિ પંદર તારીખે આવતી હતી, પરંતુ આ વર્ષે આપણે મકર સંક્રાંતિ પરિપૂર્ણ રીતે ચૌદ તારીખે છે. ચૌદ તારીખે પોષ સુદ એકમને મંગળવારના રોજ મકર સંક્રાંતિ છે. અહીંયા આઠ ને ચોપન મિનિટ એટલે કે વહેલી સવારે આઠ ને ચોપન મિનિટે સૂર્યદેવ છે તે મકર રાશિની અંદર પ્રવેશ કરી રહ્યા છે. આથી કરી મકર સંક્રાંતિ ચૌદ તારીખના દિવસે જ ઉજવવાની છે. મહાન પુણ્ય કર્મ કરવાથી ફળ પ્રાપ્ત થાય છે અને મકર સંક્રાંતિના દિવસે કરેલું ફળ દાન પુણ્યનું મહાન ફળ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. આથી કરી આ દિવસ વિશે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે. ખાસ કરી અને ભોજન નો અન્નદાનનું તેમાં ખૂબ મોટું મહત્વ છે. વસ્ત્રદાનનું પણ ખૂબ જ મોટું મહત્વ છે. તો મકર સંક્રાંતિનો ઘણી બધી વસ્તુઓ સાથે તેમજ અન્ન સાથે પણ એટલે કે સંબંધ રહેલો હોય છે. અને કહેવાય છે કે મકર સંક્રાંતિ ઉપરથી એવું નક્કી થઈ શકે છે કે કઈ વસ્તુનો ભાવ વધશે, કઈ વસ્તુનો ભાવ ઘટશે અથવા તો શું પૃથ્વી પર થવાનું છે, એ તમામે તમામ વાતોનું મકર સંક્રાંતિ પરથી ફળાદેશ કરવામાં આવે છે. તો મકર સંક્રાંતિ કઈ બાજુથી આવતી હોય છે અને કઈ બાજુ જાય છે, શું ખાય છે, શું પીએ છે, એનું પણ ખૂબ મહત્વ હોય છે. અહીં રાશિ ઉપરથી દાન આપેલું હોય છે કે રાશિ ઉપર કઈ રાશિવાળાએ કયું કયું દાન કરવું જોઈએ અને એ દાન કરવાથી એને શું ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ તમામે તમામ વાત હું એટલે કે લેટર પેડ ઉપર મારા લેટર પેડ ઉપર લખીને આપવાનો છું. આ એ આપ પરિપૂર્ણ રીતે નિહાળી લેજો. પરંતુ અહીંયા હું તમને માત્ર એટલું કહી દઉં છું કે મકર સંક્રાંતિ જે છે એ તે તે ચૌદ તારીખે છે અને પૂર્વ તરફથી આવે છે, પશ્ચિમ તરફ જાય છે, વાયવ્ય તરફ એની દ્રષ્ટિ છે. આ વખતે વાઘ અને ઘોડાના પાલન કરતા એટલે કે ઘોડા જેની માહિતી અથવા ઘોડી હોય તે લોકો સાવચેત રહેવાનું છે. અહીં પીળું વસ્ત્રનું દ્રવ્ય હા એટલે કે સોના છે, ચણાની દાળ છે, તુવેરની દાળ છે અથવા તો પીળું વસ્ત્ર છે તેનો ભાવ વધવાની શક્યતા છે. વરસાદ ખૂબ સારો રહેવાની સંભાવના છે અને ઘણા બધા એટલે કે જે ફેરફારો થવાના છે તે ફેરફારો પણ ખૂબ જ મહત્ત્વના છે. આથી કરી અને જે હું લેટર પેડ ઉપર છું, વિડીયોના માધ્યમથી હું આપને કહું તો ખૂબ જ વિડીયો લાંબો થઈ જાય છે. અને વળી મારા જે ટોપિક મેં લીધેલા છે હમણાં કે મનુષ્યએ પૂજા કઈ રીતે કરવી જોઈએ, એ ટોપિક ઉપર પણ હું લગભગ ત્રણ જ વિડીયો બનાવી શક્યો છું. અને ઘણા બધા લોકોના ઘણા બધા પ્રશ્નો આવ્યા છે કે આ અમારે કઈ રીતે કરવી જોઈએ. અને સાથે સાથે અહીંયા અત્યારે કમૂરતા બરાબર વાત છે, પરંતુ મારે તો યજ્ઞો ચાલુ જ હોય છે, હવનો ચાલુ જ હોય છે. ખાસ કરી અને તમે એમ કહો કે યજ્ઞ ન થાય તો ક્યાં યજ્ઞ ન થાય એ વાત અલગ છે. બાકી દશાંશ માર્જન, તર્પણ વગેરે જે હવનો હોય છે અને એ થાય છે. કદાચ હું બે વર્ષ સુધી આ દશાંશ તર્પણ મર્જનના હવનો આપી રાખું તો રોજ માટે એક હવન તમે ગણી શકો, તો પણ એમાં ખૂટે નહીં એવા હવનો છે. હું એક જ દિવસમાં બે બે ત્રણ ત્રણ ચાર ચાર હવનો રાખું છું. કાલ પણ મારે બે હવન છે. આથી કરી આ વાત હું માત્ર ને માત્ર લખીને જ આપી. આથી કરી મારું લેટર પેડ હું ફેસબુક ઉપર, વોટ્સઅપ ઉપર તેમજ ઇન્સ્ટાગ્રામની અંદર પણ મૂકીશ, તો તેને અવશ્ય વાંચજો. કે આમે મારી વાત ઘણા લોકોને જે વિડીયોના માધ્યમથી મળી હોય તો તે ફરીથી પ્રશ્ન કરે છે. એના કરતાં જો લેટર જ આપની પાસે હોય તો એની અંદર સેકન્ડનો હિસાબ લખેલો હશે, કોણે શું કરવું આ લખેલું હશે. તો આ તમામે તમામ જાણવા માટે થઈ અવશ્ય હા મારા ફેસબુક આઈડી અથવા તો વોટ્સઅપ ઉપર હોય તો આપના આપના તરફથી મને મેસેજ મોકલજો અને આપનું નામ અવશ્ય લખજો, જેથી કરી અને અમારા અમારી પાસે પણ આપનો ડાયોડેટા ડેટા લઈ રહી શકે. ઘણા બધા એવા નંબરો છે કે જેના કોના છે અમને ખબર નથી. હા, આપણી પાસે અમારું નામ સેવ હોય અને આપ અમને મેસેજ કરો છો. ઘણા બધા જય મહાદેવ કે આ કે તે કે કોઈ પ્રશ્ન કરે છે, પ્રશ્નોનો જવાબ દેવાનો અવશ્ય પ્રયાસ કરું છું, પરંતુ આપના નામ સાથે પ્રશ્ન કરો તો એમાં વધારે મજા આવશે. તો આપ સર્વને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. મકર સંક્રાંતિના દિવસે પ્રાતઃકાલ બ્રહ્મુહૂર્તમાં ઉઠવું શુભ ગણાય છે. તીર્થોદક સ્થાનનું ખૂબ શુભ ખૂબ જ વધારે મહત્વ છે. ગંગા, યમુના જેવા અથવા તો સમુદ્રની અંદર સ્નાન કરી અથવા તો તીર્થની અંદર જે નદી, તીર્થની અંદર જે કૂવો હોય કે અન્ય કોઈ જલનો માધ્યમ હોય તેનાથી સ્નાન કરી અને ભગવાનની પૂજા કરી આ દિવસે દાન કરવાનું. અને જો ક્યાંય ન જઈ શકો તો ઘરની અંદર ગંગાજળ અથવા તો ગૌમૂત્ર પાણી સાથે મિશ્રણ કરી અને તેમાં તલ પધરાવી અને સ્નાન કરવાથી મહાન ફળ આપશે. આથી કરી અને મકર સંક્રાંતિને દિવસે મિત્રો ખાસ કરી અને તલનું દાન કરવું, તલની ચીકીનું દાન કરવું, ગોળનું દાન કરવું, તેમજ એટલે કે આ આ સમયના વિશે ખાસ કરી અને દૂધને બનેલી વાનગીઓનું દાન કરવાથી પણ મહાન ફળની પ્રાપ્તિ થશે. આથી કરી અને બાસુંદી છે કે દૂધપાક છે એનું દાન કરવું જોઈએ. દાન સુપાત્રને કરવું જોઈએ. અહીં ઘણા લોકો એવું વિચારે છે કે માત્ર બ્રાહ્મણને જ દાન કરી શકાય. હા, પરંતુ ભોજનનું દાન કદાચ તમે ગમે એને કરો, ભૂખ્યાને ભોજન આપો તો ઈશ્વર છે ભૂખ્યા વ્યક્તિની અંદર કોઈ પણ પાત્ર હોય તે ચાહે બ્રાહ્મણ હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય કે ક્ષત્રિય હોય, તમે ભૂખ્યાને ભોજન આપશો એનું ફળ તમને એક હજાર ગણું અવશ્ય પ્રાપ્ત થશે. એટલે ભૂખ્યાને ભોજન અને ઠંડ અત્યારે શિયાળો છે અને હવે જે હવે પછી શિયાળાની જે અસર થવાની છે શિયાળાની અંદર આપ વસ્ત્રનું દાન કરો. હું પણ ઘણા બધા કપડાઓ લઈ આવ્યો છું અને ઘર ઘર કપડાં ઘણી જગ્યાએ કપડાં આપવા માટે જવાનો છું, તો કપડાનું દાન કરો, એ આપના માટે ખૂબ જ મહાન ફળદાયક રહેશે. તો અવશ્ય મારો આ લેટર પેડ જોજો ને આપને માટે શું કરવું જોઈએ એ અવશ્ય જાણજો. છતાં પણ આપને કોઈ પ્રશ્ન હોય તો મારા વોટ્સઅપ નંબર છન્નું આઠ ઇઠોતેર સો ત્રણ ઇઠોતેર ઉપર આપ મેસેજ કરી શકો છો, પરંતુ આપના નામ સાથે આપને જે જાણવું હોય તે લખીને મોકલજો, અન્યથા આપને કોઈ જવાબ મળશે નહીં. અને મારા કોન્ટેક્ટ કરવો હોય, આપણે કોઈ પણ પ્રશ્ન હોય, આપણે પ્રશ્ન કુંડળીને લગતો કોઈ પ્રશ્ન હોય, જન્મ કુંડળીને લગતો પ્રશ્ન હોય, આજ એવો પ્રશ્ન પ્રશ્ન પણ આવ્યો કે શું આપ ભાગવત કથા કરો છો? હું ભાગવત કથા, દેવી કથા, રામકથા અને શિવ પુરાણ વગેરે પુરાણો, હનુમાન ગાથા વગેરે પુરાણોની કથા અને ઘણા બધા વીર પુરુષોના ચરિત્ર મારી યુટ્યુબ ચેનલ ઉપર છે અને હું દરેક કથાઓ કરી શકું. હું એમ કહી શકું છું કે કદાચ હવે મને તમે કોઈ પણ પુરાણો વિશે કહો તો હું અવશ્ય એની પર ન્યાય કરી શકું છું, પરંતુ હું શ્રેષ્ઠ યજ્ઞકાર હોવાના કારણે હું વધારે પડતા યજ્ઞ લઉં છું. ચૈત્ર મહિનામાં પણ મારે અત્યારથી લગભગ તેર યજ્ઞો બુક થઈ ગયા છે. અહીં દેવી ભાગવતની પણ મારી પાસે માગણી કરવામાં આવી છે, પરંતુ હું આજે જે મેં આ શબ્દ કીધો તો એના માટેનો હતો, પરંતુ હું આપને એવું કહું છું કે અવશ્ય જે મેં મારી પાસે માગણી કરી છે એની પાસે જો મારી પાસે સમય હશે તો હું આપને કથા પણ અવશ્ય આપીશ. તો આપ સર્વ મકર સંક્રાંતિના પાવન પર્વને દિવસે, હા, અહીંયા એક પ્રશ્ન મને એવો પણ આવ્યો છું તો કે પતંગ ઉડાડવી કોઈ શાસ્ત્રમાં લખેલું છે? ના મિત્રો, કોઈ શાસ્ત્રમાં પતંગ ઉડાડવી એ લખેલું નથી. અને હા, હું છું ઘણી વખત મારા કોઈ પણ પુરાણની અંદર કે કોઈ પણ વ્યાસપીઠ ઉપરથી હું ખુલ્લી ચેલેન્જ દઉં છું કે હું જે કાંઈ શબ્દ બોલું એની દલીલ આપે મારી સમક્ષ કરવી, એનો જવાબ અવશ્ય મારી પાસે હશે. પતંગ ઉડાડવી કોઈ શાસ્ત્રની અંદર નથી, પરંતુ જે તે સમયે જ્યારે આપણી પાસે સુવિધા નહોતી ત્યારે ખૂબ મોટો વિસ્તાર આપણી પાસે હતો, ત્યારે કદાચ એટલે બધી વસ્તી પણ નહોતી અને લોકો એક દૂજા થી દૂર રહેતા હતા. આ સમયને વિશે સૂર્ય, આ જે મકર સંક્રાંતિનો જે દિવસ છે ત્યારે સૂર્ય દિવસ મોટો થવાનો દિવસ પહેલો દિવસ હોય છે. અહીંયા અત્યાર સુધી જે રાત્રિ મોટી હતી, હવે દિવસ ધીરે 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 કરતાં મોટો થતો જાય છે. ના જે આ દિવસે જે સૂર્ય ઉગે છે, સૂર્યની સમક્ષ દ્રષ્ટિ, સૂર્યની અંદર એવા કિરણો, સુંદર કિરણો હોય છે અને સૂર્ય કંઈક પ્રભાવ ઉર્જા પ્રાપ્ત કરવા માટે થઈને સૂર્યને જોતા જોતા આ દિવસે જાપ કરવાનું મહત્વ હતું. પરંતુ દરેક મનુષ્ય સૂર્ય શા કઈ શા માટે જોઈએ? આથી કરી અને કાંઈક ને કાંઈક એને હાથની અંદર વસ્તુ આપી દેવી અને સૂર્યને જોતા રહે. તો એવું બીજું કયું વસ્તુ હતી કે જેનાથી કરીને આપ ઊંચું જોઈએ રાખો? આથી કરી અને કદાચ પતંગનું સંશોધન કરવામાં આવ્યું અને પતંગ ઉડાડતા ઉડાડતા આપ સૂર્યને જોઈ શકો. આથી કરી અને સૂર્યને જોતા જોતા સૂર્યના જાપ કરવામાં આવ્યા છે. અને સૂર્યના જાપ આ દિવસના વિશે આપણે સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપવાનો છે. સૂર્યને અર્ઘ્ય રોજ માટે આપવો જોઈએ, પરંતુ જે લોકો સૂર્યને અર્ઘ્ય નથી આપતા તેઓએ આ દિવસના વિશે અવશ્ય સૂર્યને અર્ઘ્ય આપવાનો છે. એમાં તલ પધરાવાના છે. ઓમ સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ, આદિત્યાય નમઃ, મિત્રાય નમઃ, ખગાય નમઃ, રવ્યાય નમઃ, ભાનુય નમઃ, પુષ્ણાય નમઃ, સાવિત્રાય નમઃ, મરીચ્યાય નમઃ, અર્કાય નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ. આ બાર નામથી સૂર્યદેવને અર્ઘ્ય આપો અને આ દિવસે સૂર્યનારાયણ પ્રભુ પાસે યશ, કીર્તિ, માન, સન્માન અને પ્રતિષ્ઠાની માંગણી કરશો, અવશ્ય પ્રાપ્ત થશે. તો આ દિવસ વિશે પતંગ ઉડાડવાનું કદાચ મહત્વ આ સાથે જોડી દેવામાં આવ્યું હતું, પરંતુ હવે લોકોને મારી જ નહીં, હું તો એવા કથાકારો પાસે પણ વિનંતીથી કહું છું કે જે નું લોકો અનુકરણ કરે છે એ લોકોએ પણ કહેવું જોઈએ. જે સમાજના સેવાભાવી વ્યક્તિઓ છે અથવા તો જે સમાજના ટ્રસ્ટીઓ છે અથવા તો જે સમાજના પ્રમુખ તરીકે છે તે લોકોએ પણ કહેવું છે કે પતંગ ઉડાડવાનું હવે ખરેખર તો બંધ કરવું જોઈએ. અને અત્યારે ચાઇનીઝ વગેરે દોરીઓ આવે છે, ઘણા બધા બાળકો મેળીઓ ઉપરથી પડી જાય છે, બિલ્ડિંગ ઘણા બધાનું મૃત્યુ પણ થઈ જાય છે, તો ઘણા બધા એક્સિડન્ટ થવાની સંભાવના રહે છે. પરંતુ પતંગ ઉડાડવા પાછળ તહેવારને કોઈ મહત્વ નથી. અહીં સૂર્યને જોતા જોતા આ દિવસ વિશે જાપ કરવાથી પેલો સૂર્યની જે કિરણો આપણા શરીરની અંદર ઉતરે અને આપણા શરીરની અંદર જે ઉર્જાની પ્રાપ્તિ થાય, આ માટે આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ આ પ્રથા કદાચ બહાર સ્થાપવામાં આવી હશે. બાકી કોઈ શાસ્ત્રની અંદર પતંગ ઉડાડવાનો કોઈ મહત્વ લખેલું નથી. આથી કરી આપ સર્વને ફરીથી વિનંતી છે કે કદાચ આપના શોખ માટે, કદાચ કોઈ પણ કારણો અનુસાર આપ જો પતંગ ઉડાડો તો પણ એવા દોરા રાખજો કે જેનાથી કરી અને કોઈને પણ ઇન્જેક્ટ ન થાય, કોઈને પણ નુકસાન ન થાય ને આપણે ખુદને નુકસાન ન થાય કે આપણા પરિવારના સભ્યોને નુકસાન ન થાય, એવો જરૂર કાળજી રાખજો. આપ સર્વને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના સાથે આપનો કોઈ પણ પ્રશ્ન હોય અવશ્ય મને કરજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યા અને સત્કે સાથ ચલો ને જો આપે સબસ્ક્રાઈબ ન કરી લીધી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ દબાવી દેજો. સર્વનું કલ્યાણ થાય. હર હર મહાદેવ.